જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. હો અટાણે આઠ વાગ્યા, હું તો આખડી ઉઠી, ખોટું બોલવું, થાકી ગઈ હતી. હા, થાકડો કીવાનું લાગતો હોય તો ભગવાન જાણે, તો થાકડો બહુ લાગે હમણાં. ને છે ને બાને દવાખાનાથી કાલ રજા થઈ ગઈ, બાને લઈ આવ્યા આપણે અહીં વાડીએ લઈ આવ્યા. બાને શંકર બાબાને પગ લાગવા જવાનું છે, પછી થાર ધરવાનો છે શંકર બાપાનો. આજ બાને અહીં લઈ આવ્યા. બાને દવાખાનેથી એમ કીધું કે તમે છે ને તડકે જરાક વધારે જઈજો. બા અહીં છે તડકે હુતા, દવા પીવરાવી આગળી, ખાધા પેલા ની ભૂખ લાગે નહીં. બાને હવે છે ને ભૂખ નથી લાગતી, હું હોય ભૂખ નું પૂરું થઈ ગયું. હા હમ પેલા તો દીમાં શેર શેર ફેરે જ હતું. હા, બાપુ રેખા ફૂઈ ને બા ત્રણ છે. કાલ સાંજે હતા જય શાંતિ ને તેજી ની બધા વયા ગયા.
હાલો બધા કે કે હીરામણ કરવા.
હા, અમારે જો રેખા ફૂઈ મારી માં બે હા તૂટી પડ્યું, જોઈ લેજો. હા
ઘી નીકળ્યું કે સોપડી જ દવી હોતી જ નહીં મારી માં.
હામ હામ મોરે મોરો બેઠો, હું થાય હવે.
અને મારી મારી દેવો એમ કે
તમે બોલો બધું સંભળા હે મારી માઇકમાં.
ખાય કે આમ આમ મને કપૂર વાળે પછી કે ખાય કે ફૂલ સોપડી નહીં બોલો. ઘી તો ફૂલ સોપડ મને કે હું મરી જાઉં ઘી સોપડી ફૂલ તાડું હેઠું પડી જાય ઘી આમ
કોઈ નહીં ખાવું તો જોઈએ.
રેખા ફૂઈને ડાયાબિટીસ છે ને કારે
ડાયાબિટીસ છે માં મને. એ ત્યાં કહું કે સા નથી ખાવ, દહીં ખાઈ લો, સંભારો રાસનું ખાઈ લો, મોરો હોય છે.
એટલે સાદા બહુ મીઠો નથી કીધો. તો કહું ખાઈ લે.
હાલો બધા હીરા વાઈન કહીએ.
હાલો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને અત્યારે કેટલા વાગ્યા ને મને કઈ ખબર નથી. સવારે ઉઠીને તઈ આમ નામ છે. મેં કીધું પેલા બધા હીરામણ કરી લઈ અને પછી મેં કીધું બધા નાવાનું ધોવાનું કરી. કારે ખબર અમારે આ થાર ધરવાનો છે શંકર બાપુ, તો બધું કામ થઈ જાય ને તો પછી નાઈ ને પછી ચાલુ કરીએ.
હમ
ને મારી નણંદ ને કીધું અટાણમાં વાહિંદા નાખવા ગયા હતા.
બપોરું વાર લીધું.
આ જરી કૃષ્ણ થોડી મોડી થઈ ને તમને એ દેખાડે. હા હોય તો હાવ ઘાએ ઘા હાવણું લઈને વાર્તા હતા.
તું તો મને વાત ન તું કેમ મારું કેમ વરાય
ઓલું નોખીએ દીકરીઓ ગાડા વારે
નહીં, દીકરીઓ હિમાલયથી કામ લેતી આવે એમ કે ને.
ફોરવે કામ કર કામ લેતી આવે.
હા, એવું છે બધું. હાલો બધા હીરામણ કરવા.
હાલો તો નાસ્તા પાણી કરી લીધા. નાસ્તા પાણી કરીને પછી મેં હંજવારીને પોતા કર્યા, રેખા ફૂઈએ ઠામ વિસરી નાખ્યા. મારી માં મોરે બટેટા, તો એ કે બટેટા હું મોરું ને તો તું એ કે રીંગણીમાંથી રીંગણા ઉતારી આવી કે તાજે તાજા રીંગણાનું શાક. ને હે ને બાને જરાક હાલચાલ કરવાનું કીધું તો આગળ હું બાપુ બે લઈ ગયા હતા ધીરુભાઈના ઘરની આની કોર સુધી લઈ ગયા હતા અને પાછા લઈ આવ્યા પીખડી કપડી કપડી. આપણે ભેગા નો રહીએ ને હાથ ન કપડીએ ને તો આમ આટિયું મારતા જાય પગું, આમ બહુ હરખા હાલી ન થકતા, ખાધું પીધું નથી ને અડશક્તિ આવી જાય. હાલો વાંધો નહીં, હું ઉતારી રહું રીંગણા.
બેંગન જોઈ લ્યો કેવા મસ્ત હે. હમણાં તો આપણે ઘરની દુકાન થઈ જાય, પછી કઈ ઉપાધિ નહીં ગઈ. દુકાનેથી બકાલું લઈ આવવાનું જોતું હોય. હું કઈ કોથળીનું કઈ લઈ આવી ને થાકીમાં નાખી, આ તો તૂટી ગયું. જોઈ લ્યો રીંગણા. હાલો વાંધો નહીં, હું ઉતારી લઉં એકાદમાં ફોન ને રીંગણા નહીં મારું સેટિંગ આવે બરોબર. તો મેં રીંગણા ઉતારી લીધા અને મેં ખોરામાં ઉતારી લીધા. આપણા પાસે કઈ વસ્તુ નહોતી નાખવાની હતી. ફોદીનો જો કેવો મસ્ત હે. હમણાં જવા દો આપણે વાં બકાલો કરીએ ને દુકાને ત્યાં. ને હાલો મારી મા મોરે બટેટા.
આઈ નાખી દે. લે લે લે, ઓય માં, રીંગણા તો પાકી ગયા કિશોરી,
હાલે તારે ખાવા હોય એટલા ખા તું.
પાકી ગયા. હા, ના ના, નવરાવા લાગે.
આવું હાલો હું જો ફૂઈ લઈ જાય બાને નવરાવાથી. હવે હું જાઉં.
હાલો જય માતાજી, કેમ છે બધા મજામાં છે ને? હાલો આજ છે ને રુદ્રી છે, લાડવા ને ભજીયા ને ચટણી. હાલો બધા શંકર બાપા રુદ્રી છે, માનતા છે મારા છૂટી જાય ને એને. હાલો તેજી.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને, ઓમ નમો નારાયણ. કેમ છો બધાય?
મજામાં હો.
ઊભી રહે. જા દાદી રાજી લઈ લેવું લીમડો.
હવે તો બાઈ મજામાં આવી ગયા.
બા એ મજામાં નવરાવ્યા ધોવરાવ્યા રૂપારા ટબા જેવા થઈ ગયા.
કબ્બા જેવા કરી દીધા, બગલાની પાંખ જેવા કહી દ્યો.
હા રૂપારા કેવા છે, બગલા પાક જેવા ઠીકા ઠીક ના.
તઈતા કેમ કે બગલાની પાંખ જેવા થઈ ગયા.
કોણ આવ્યું?
માથું તા માથું તા તું જો ને, માથું તા જો ને તો ઠીક કાઢીનું થોડું તે
એની દીકરી આવી.
આ એની દીકરી છે ને, એની દીકરી હિમાલયથી કામ લઈ આવી.
કેદી નવરાવ્યા હતા કામ લેતી. હા જે
હોસ્પિટલ ગયા નહીં પેલા.
હમ અસલ હતા એમ તો ચોખ્ખો હતો.
પણ હમણાં સમજી લ્યો, હુવાનું ખાવાનું મજા કરવાની.
ઈ છે મજા કોઈરી એવી માંદા છે ને
તડકે જ ન નિહરવાનું હોય.
હાચી વાત.
મજા શું કેવાય, કોઈરા રૂપારા ન થાય ને હમરા રહે કા.
હા બરોબર.
એ સાચી વાત છે.
જઈ લ્યો મિત્રો, દેવીબેન અહીંયા ભાત બનાવે છે.
હા, હું બનાવું ભાત. જો શાક બની ગયું, પછી દાળ બાફી લીધી, દાળમાં વઘાર દેવાનો છે, તો ઓલી મોરે મરચાં ને ટમેટા ને.
હમ
એટલે મેં કીધું ભાત બનાવી લેવા, પછી હજી ચટણી બનાવવાની છે ને પછી લાડવા ને ભજીયા.
રોટલા નથી કરવાના?
રોટલા લગભગ તાર શાક બનાવ્યું એટલે તાર રોટલા બનાવી દઉં.
રોટલી પડી હવાની હાલે.
હા તો એ તો હાલે.
કોઈ રોટલી હાલે ને?
આ એ રોટલી ન કરે, રોટલી હોય તો શું છે, ભજીયા છે, રોટલી ન કરે.
હા તો એમ કહ્યું. આમાં નણંદ છે ને, આ પંદર વીસ દી રોકા હે.
મને ભજી હં
હા હો, રોકાવાનું છે. દીકરાની વાવ ઘેર છે, કઈ ઉપાધિ છે નહીં. હા
અને કોણ
દુકાન થોડાક દી પોરો દેવાય દુકાન ને.
દુકાન ને મૂકી દેવાય તડકે થોડાક દી. ઈ કે કોઈ ભાવ ન પૂછે, બધાય ભાવ પૂછે. હું અહીંથી વિડીયો મૂકી દે કે ભાવ પૂછવા લેજો ધંધો વાળા બધાય.
રેખાબેન ની દુકાન મૈત્રી માના મંદિર પાસે.
આમાં રેખાબેન ની દુકાન હમણાં થોડાક દી નહોતા, તમને એમ કે બંધ કરી દીધી, બંધ નથી કરી. આઈને માને મજા નથી નથી આવ્યા થોડાક દી સેવા કરવા.
હા
હું મારા બાપ ને મજા નથી, મહિનો દી રોકાણી હતી, તમારે મહિનો દી રોકાવું જોઈએ. હા
નકર મારી માને ત્રણ ભોજાયું તા છે ન્યા.
હા, તોય ત્રણ નથી તો હું ગઈ હતી. હા
હાલો તો દાળ થઈ ગઈ, ભાત થઈ ગયા, બટેટાનું રીંગણાનું શાક થઈ ગયું. પછી રોટલી તો હવારમાં કરી લીધી હતી, રેખાભાઈ ના પાડ્યું કે રોટલા નથી કરવા ઈ કે. હટાણે બનાવે હી લાડવા. ને જોઈ લ્યો આપડા બા ની તબિયતમાં કેટલા ટકા ફેર દેખાય તમને.
ટબ્બા જેવા થઈ ગયા, જોઈ લેજો. રૂપારા રૂપારા થઈ ગયા, એમ થઈ ગયા વિદેશમાંથી ન ઉતર્યા હોય બા તમે.
તારે કેટલી વાટો દેવા?
બોલવાનું હું નથી કે નહીં? થાર ધરવા જાવું નાખડી. હા, મારા પપ્પા જોઈશ કે નીચે નાઈ બેઠો. સીમ ભજીયા કરવા ને તે મારી માં ઓલું મોરે શું કહેવાય,
હા હા રેડી રેડી લાડવા ખાવાય.
મરચા મોરું ને મેથી મેથી હુકવી હતી ને કાંઈ આવી બોલતું.
હા, પાંચ તો હાથી રોકાવ સાથે
હમ
તો હાથી રોકાવ. આ લાડવા બને.
મેથી મેથી.
હા, તો હાથી રોકાવ. હાલો લાડવા ખાવા. નહીકરું ઘી જ નાખવાની હે. આ હેઠું. હા હા, બાને રેડી. આ નહીકરું ઘી જ નાખ્યું, હેઠું પડે. આમાં શું કરું? થાળી લેતી બે જોતા.
અરે અરે એ ભગવાન, એટલું ઘી નો ન ખાય, અંખ્યા પડી જાય પછી રોગું.
નહીકરું ઘી છે એટલું, અડધો કિલો પોણો કિલો જેટલું નાખી દો.
હવે ભજીયા બનાવી લઈને તો પછી થાર કરી આવી.
હવે ભજીયા બનાવીને પછી આગળ થાર ધરવા જાવ.
બા પડી જાવ ને તમે.
એ બા પડી જા હો, એક તાર ડોહિલા કામ ન મૂકે ને એ વાંધો,
બાને તો રેડી થઈ ગયું. જો બધા પંદર નાખવા લાગે ફૂલકર ઘડીક આવે જ. ફૂલકા ઘડીક જ છે ભજીયા કરવા તમને.
એ વાંધો નઈ.
ભજીયા છે પેલા.
ઓલો શું કેવાય, તડકો તો હારો રેખા ફૂઈ.
હે હા, રેડી થઈ ગયું. નવરા એવા રૂપારા જાણે એમ થાય કે બાતા છે ને એરોપ્લેન જેવા થઈ ગયા.
હાલો વાંધો નઈ, હવે આગળ બધી રેડી કરીને થાર બાર ધરી આવે એટલે આપણું કામ કમ્પ્લીટ, પછી કરી લઈએ બપોરા.
રૂપારા ઠીકા ઠીક ના.
હાલો બધા જમવા, જો બધા જમવા બેહી ગયા. મારા નણંદ ને છે ને ભૂખ એવી લાગી, બે ત્રણ લાડવા ઉલારી ગયા.
ડાયાબિટીસ છે.
ખાજો ખાજો, કોઈ ધરાય નો.
રેડી ખાઈ ખાવા જ ને બીજી થોડી રહો.
હા,
કોરિયા દીએ ને કર મમ્મા,
ઓછું ખાઈ ગયો.
લે કોરિયા દહીં મમ્મા તેજી
દેતા દેતી દેતા ભજીયા કોરિયો દે,
આખું મરસું આખું મરસું મારું છે ને કર્યા તમે?
આ લ્યો.
આખા મરસા કર્યા ને મારા.
આમ ચટણીમાં તો હોય
દેજે બીજું
ભાવ દે ભાવ.
મોટું બટકું દો ને, મોટું બટકું દો ને.
એને ડાયાબિટીસ છે ને, ખાવાનો તો બહુ શોખ છે કા રેખાબેન?
દેજે, હું એ તને દઈ હો.
અરે અરે એ ભગવાન, ફૂઈ જઈ જો આગળ તારો વારો કાઢી.
હે રેખાબેન, કે ના મીઠું ખાવાનો બહુ શોખ ને? ડાયાબિટીસ છે, કઠણાઈના બાટલા છે.
અંદર માને દઉં.
ભજીયા હોય કે લાડવા હોય તો થોડો હો થોડો.
થોડું થોડું
હાલો અહીંયા ખવડાવું તો ખાવું તો જોઈએ ને.
હાલો હાલો,
થોડું. મસ્ત ને આ દોરા છે ઉપર.
મારી મોઢું હેઠું કરી. બોલમાં બોલ.
કાઢી નાખ્યું.
હાલો. આ જ્યારે આ આ આમાં છે.
આ લઈ લ્યો. આમાં બાપુ
આમાં છે પ્રસાદ.
એટલે
એક જરા દઈ દો. હા એમ.
હમ
જરાક લેતા જાવ તો કઈ ભગવાનનું કઈ
બાપુ.
ના ના,
ના થાય. બધા લઈ
જો બાને દીધા દાળ ને ભાત, બાને બાને લાડવા કે ભજીયા કે બધી ખાવાની
હાવ ઘી વાત ના પડી ભાઈ.
શંકર બાપુ છે તે શંકર બાપા હાજી કરી ને શંકર બાપુ કઈ ના ખાવા દેવાય.
મનાઈ છે.
કામને બે ફૂટ્યા થાક શું કરીએ?
ભગવાનનું કઈ નથી, ભગવાનની પાસે.
હા
પછી હા ભગવાન માથે ન નાખી દેવાય, આપણે ખાવા પીવાનું ધ્યાન રખાય.
રાખવું
તઈ હવે આ ભાર ઉતરી ગયા થાર નો.
બસ.
હાલો વાયગા સાડા પાંચ ને સા પાણી તા વેલા પીવાઈ ગયા. બાના વાવડ કાઢવા બધા આવતા હોય તી સા પાણી બનાવવાનું ચાલુ હોય તીમાં બધાયને હું ડોઝ લાગી ગયો બપોરે <laughs> સા પાણીનો. ને મારી માં ધોવે લુગડા, હું હુકવતી જાઉં ને રેખા ફૂઈ જો લુગડા હકેલે. રેખા ફૂઈ બપોરે લુગડા ધોઈ નાખ્યા.
મેં તો બાપા બે વાગે જોયા.
બે વાગે ધૂમ તડકા.
કામ કર્યું મન ન હોય એટલે શું કરું? બાપુ બાપુ ખીજાતા હતા મને કે હું થોડી કામ
બા જો હુતાય. એ હારું છે ને બા?
બા એ દાઈ દી આગળ પાછી બે રોટલી.
બાને આગળી જરાક ડોઝ માર્યો, દહીં ને રોટલી ને શાક ને કઈ તા કહો.
હા તે આ પાછું ખાઈ
હમણાં હું મારા ફૂઈ હાથમાં ન થાય એવા હારે ગયા ને તે દી ને, એટલે હરખા આટીમાં લેવાના છે આપણે કામમાં.
ચાલી વર્ષ થયા, ચાલી વર્ષથી નથી રોકાણી.
જો જો સાલી વાળા ત્યાં નથી રોકાણ, આજ આજુ ફેર આવ્યા.
આજ રોકાણી. હા, તો હાથ દી રોકાડો, મારી દુકાન ચાલુ છે.
હમ
બધી દુકાન લેવા જાજો, દિવ્યા દેહે તમને બધી માલ.
હા, ક્યાં કેમ સમજો ને દુકાન બંધ કરી દીધી.
તે કઈ જ્યાં માતામાં દુકાન બંધ કરી વહી નથી ગઈ ક્યાંય બાપા.
હા,
પાંચ છ દીમાં હું વહી આવવાની છું.
ધંધો હરતી જી બધા જોતા હોય લાગુ પડે વિડીયો.
જો જોતા પાકું પાકું.
કઈ તા કહું. બાકી તા જો એટલા લુગડા ધોયા, કઈ તા કહું એટલા લુગડા ધોયા એટલા હુકવા મિયા ને હજી તો ચાલુ છે ધોવાના. મારી માં છે ને મારા પાસે કામ કરવે ઈ કે કાલી કે દુકાન ચાલુ થઈ જાય તો તું વઈ જાય કે ન્યા વેલારું કામ કઢવી લો.
પણ જો બારપોર અમે ગયા તા ને એના આગલા દીના લુગડા પડ્યા હતા, પાછા બાને મજા નતા પોરી ગયા તા. પાછા કાલે ગામમાં દુકાન નું ઓલું મુહૂર્ત હાસવાનું હતું તે ગામમાં ગયા તા ને પાછા આજ લુદરી હતી ધરવાની શંકર બાપાને, એટલે લુગડા ધોવાનો કઈ વેત જ ન આવ્યો.
હમ હા, ન આવ્યો પછી થઈ ગયો ઢેગલો
પાછા થઈ ગયો ઢગલો, પણ એ આપણે કઈ નડે નહીં. ઈ તો આવ્યું કે ગયું, આવ્યું કે ગયું, તારે જાય હળરાત બોલતી.
નડે ને. અરે અરે
હા ઈ પછી હાલે ઈ તો જાય.
હાલ ઈતા જાય કા.
હોબ અમાર રેખાબેન ની માટી તો કરે.
અમારે બાપા કામનો વીંજણો છે કા, તડકો આવે. મારા પપ્પા ગયા તા હવે તી વાઢી આવ્યા મકાઈ, પણ એવડો તડકો પડે ને હમણાં તા તે આજે હુકાઈ ગઈ. જો કવડો તડકો પડે એટલે બે દી રીએ નહીં મકાઈ રાખવી હોય તો. એક દી વાઢી આવે ને સીધી બપોર પછી નાખી દે કે હાંજે નાખી દે. બાકી ત્યાં આપણો આજનો વિડીયો પૂરો થાય. જો તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને આવજો થાય. પાછા મળીશું આપણે કાલે નવા બ્લોગમાં.